શું તમને પણ નાની નાની વાતમાં ગુસ્સો આવે છે અને ગુસ્સામાં કંઈ પણ બોલી જાઓ છો? તો આજે હું તમને એવી ટ્રિક્સ કહીશ કે જેનાથી તમે તમારા ગુસ્સા પર કંટ્રોલ કરી શકશો. હે, તમારી ચતુર ચિંકી આવી ગઈ છે આજના વીડિયો સાથે. ક્યારેક ક્યારેક આપણે ગુસ્સામાં એવું બોલી જતા હોઈએ છીએ કે પછી અફસોસ થાય કે આપણે વધારે બોલી ગયા અને આની અસર સંબંધો પર પડે છે. તો જ્યારે તમને ગુસ્સો આવે કે ઇરિટેશન થાય ત્યારે તમારે ઊંડો શ્વાસ લેવાનો, જેનાથી મન શાંત થાય અને સ્ટ્રેસ ઓછો થાય. અથવા એવી શાંત જગ્યાએ જતા રહો કે જ્યાં તમારું મન શાંત થઈ જાય. ગુસ્સો આવે ત્યારે પોતાના મનને કામમાં પોરવી દો. ગીત સાંભળો કે પછી બુક વાંચો અથવા પોતાના ખાસ મિત્ર કે ફેમિલી મેમ્બર સાથે વાત કરો. વધારે પડતું અથવા નાની નાની વાત પર ગુસ્સો આવે તો તમે થેરાપિસ્ટને પણ મળી શકો છો. યોગ અને મેડિટેશન પણ મનને શાંત કરે છે.